જય શ્રી રામ, ગુડ મોર્નિંગ. આ છે આપણી રામપ્યારી રેડી ને આ છે રામપ્યારીનો માલિક પણ રેડી, કારણ કે આજે જવાના છે આપણે સન્ડે રાઈડ પર. અને આજની ડેસ્ટિનેશન છે હાંડિયા ડુંગર, કંડોલપાડા. એટલે સૌથી પહેલા મેં પૂરી લીધી આપણી રામપ્યારીમાં હવા. પછી થઈ ગયા બેગ ભેરવીને રેડી અને અહીંયા આપણી રામપ્યારી પણ રેડી જ છે. મેં રેનકોટ પહેરેલો હતો, પણ તડકો પડ્યો એટલે પાછો કાઢી લાગ્યો. પછી નીકળી ગયા આપણી રામપ્યારીને લઈને કંડોલપાડા જવા માટે. રાનકુવા પહોંચવા પહેલા 1 મિનિટ ઊભી રહ્યો અને પાણી પીધું, કારણ કે વરસાદ નથી, એકલો તડકો જ છે ના. પછી રાનકુવા ક્રોસ કરીને પહોંચ્યો સુરખાઈ અને ભાઈ, ગરમી બહુ જોરદાર છે. અને આ છે પ્રતાપનગરની કાવેરી નદી. કંબોયા ક્રોસ કરીને મેં 5-10 મિનિટ નહેર પર આરામ કર્યો.
કંડોલપાડા ચોકડી પાછળ રહી ગઈ, મેં થોડોક આગળ આવી ગયો એટલે પાછો પાછળ જવાનું. હા, બહુ કંટાળો આવ્યો ભાઈ. થોડીક વાર મેપમાં જોયું, પછી મેપમાં જોયું નહીં મેં ને એમ જ આવ્યા કર્યો.
પછી જવાનો હતો અહીંયાથી ઉપર, એટલે મેં ઉપર જવા નીકળી ગયો, પણ એ રસ્તો પણ ખોટો હતો. પછી મેં ગુચવાઈ ગુચવાઈને એમ તેમ પૂછી પૂછીને આવી ગયા આપણા હાંડિયા ડુંગર પર, મીન્સ કે એ રોડ પર. સોલો ટ્રાવેલિંગ કરે એટલે આવી રીતે સ્ટેન્ડ જોઈએ ત્યાં તો જ પોતે પોતાનો વિડીયો શૂટ થાય. અને ફાઇનલી ઉપર આવી ગયો છે. અને અહીંયા એક બે જણા ગામના જ હતા, એ લોકોને પૂછ્યું તો નીચે કટોળું છે એમ, અને ત્યાં જગ્યા પણ મસ્ત છે, એટલે ત્યાં જવા નીકળી ગયો. જવા પહેલા આ તાર ક્રોસ કર્યો અને અહીંયા મળ્યો છે મને ડાયમંડ વાળો પથ્થર. ને તમે મારા આજના વિડીયો શૂટનો.